સૌપ્રથમ વાત કરીએ તો Gujarat માં નૈઋત્યના ચોમાસાનું આગમન થાય પહેલા જ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયો તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે 12 કલાક બાદ લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને 36 કલાક બાદ ડિપ્રેશનમાં ફેરવાશે. તો આગામી 4-5 દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય એવી શક્યતા છે. એની અસર Gujarat પર પણ જોવા મળશે.
इसमें जो रेनफॉल का डिस्ट्रीब्यूशन आज बताया गया है, अगले 2 दिन तक आपका स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान है और अगले मतलब 21-22 हो गया, 23, 24, 25 को फेयरली वाइड स्प्रेड रेन है और 25, 26, 27 को स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान दिया गया है। इसमें आपका हेवी रेनफॉल का वार्निंग आज दिया गया है। इसमें थंडरस्टॉर्म भी रहेगा लाइटनिंग के साथ। आपका जो विंड स्पीड रहेगा, गास्टिंग विंड के जो स्पीड रहेगा 50 टू 60 किलोमीटर प्रति घंटा।
તો સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે કમોસમી વરસાદને લઈને, શું જાણકારી?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા 2 દિવસો છૂટોછવાયો વરસાદ જે છે તે રહેવાનો છે. સમગ્ર રાજ્યભરમાં પવન સાથે વરસાદ જે છે તે રહેવાનો છે. મહત્વની વાત છે કે રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સહિત સોમનાથ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ જે છે તે રહેવાનો છે. સાથેમાં જો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જે સુરત, ભરૂચ, તાપી, ડાંગ, વલસાડ સહિત વિસ્તારોમાં ભારે વરસાદ જે છે તે રહેવાનો છે. આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ જે છે તે રહેવાનો છે. આ સમગ્ર પરિસ્થિતિ જે છે તે upper air circulation system યથાવત કરવાના કારણે પરિવર્તન જે છે તે જોવા મળી રહ્યું છે. આગામી દિવસોની અંદર અમદાવાદની અંદર પણ ટેમ્પરેચર જે છે તે ઘટી શકે છે, જેના કારણે અમદાવાદના લોકો જે છે તેમને ગરમીનો સામનો ઓછો કરવો પડશે. જી.
જી જતીન, આભાર.